નજર કરીએ અન્ય સમાચારો પર. Dang જિલ્લામાં આદિજાતિ સમુદાય દ્વારા પેઢીઓથી ચાલતી આવતી ડુંગરદેવની પરંપરાગત પૂજા આજે પણ અખંડ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરવામાં આવે છે. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય તે આશયથી આ પૂજાને ખાસ મહત્વ આપવામાં આવે છે. ડાંગી ભાષામાં ડુંગરદેવને શિરભાયા તરીકે ઓળખવામાં આવે છે. ભાયા કરનાર વ્યક્તિ માટે કેટલીક કઠોર નિયમાવલીનું પાલન ફરજિયાત માનવામાં આવે છે. વહેલી સવારે સ્નાન કરવું, દિવસમાં એક જ વખત ભોજન લેવું અને રાત્રિ સુધી સતત નૃત્ય કરવું. ભાયા દરમિયાન ભગતને વારો આવે છે અને વારો આવ્યા બાદ ભક્તો દેવના નામે ઊભા કરાયેલા સ્તંભની આજુબાજુ ગોળ ફરતા નાચવા માંડે છે. ઘણીવાર ભાયા કરનારને આખી રાત જાગવું પડે છે. જ્યારે ભક્તોની સંખ્યા વધુ હોય ત્યારે ઢોલ અને પાવરીના તાલે સૂડ નૃત્ય કરવામાં આવે છે. માન્યતા મુજબ આ સમયે દેવી દેવતા પ્રસન્ન થયા હોય અને માનવ કાયામાં પ્રવેશ કરે છે તેવું માનવામાં આવે છે. કેટલાક ભક્તો તો અગ્નિ પર નાચતા અથવા બળતા લાકડાને દાંતથી પકડી લેતા પણ જોવા મળે છે. ડુંગરદેવની પ્રતીક સ્થાપ્યા પછીના દિવસે ભાયા નદીમાં સ્નાન કરે છે અને પછી અન્ય ગામોમાં ભિક્ષુક રૂપે જાય છે. ઘરે ઘરે જઈ નૃત્ય ગાન કરે છે અને મળેલા અનાજ પર આશીર્વાદ ઉતારવામાં આવે છે. અંતે તમામ ભાયા ડુંગર પર સ્થિત માવલી પાસે આખી રાત નૃત્ય કરીને ગામ તથા પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરે છે.
બોલું કે ફરીથી? મારું નામ ગાયકવાડ કલ્પના અને હું બરમેવાડ ગામની વતની છું અને હાલ હું બહાર ગામ જોબ કરું છું, પરંતુ મારા ગામમાં આ માવલીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને તેનું મહત્વ સમજાવતા હું ગામમાં એ ઉત્સવ જોવા આવી છું. અને આ ઉત્સવનું એટલું મહત્વ છે કે લોકો પોતાના સુખ દુઃખ અને સમૃદ્ધિમાં વધારો થાય તેના માટે આ પરંપરાથી ચાલી આવતો ઉત્સવ ઉજવી રહ્યા છે. અને એનું એટલું મહત્વ છે કે લોકો એને આદિકાળથી ઉજવી આવ્યા છે અને એ પરંપરા લાંબા સમય સુધી પણ ટકી રહેશે એવી Dang જિલ્લાની લોકોની માનતા છે.
બાપ દાદાથી જે દાદા લોકો કરતા હતા એ અમે વિધિ કરતા છે. અને એ લોકો બાપ દાદાએ ગામમાં કઈ ઢોર ઢોર ઢાકરને બીમારી પડે, કઈ અનાજ નહીં મળે, કઈ પૈસા નહીં મળે, ખોટમાં આવે તો એ એના પરથી અમે ભગત પાસે જાય કે ભગત પાસે દાદા લોકો ગયેલા, દાદા લોકો જે કરતા હતા તે મને ખબર છે કેવી રીતે કરેલી.
અમારી જો આ પરંપરા છે, આ વર્ષ તો ચાલુ રહે છે અને પાંચ દિવસ અચ્છા આજુબાજુના ગામડામાં અમે જઈને આ પ્રોગ્રામ કરતા છે. સાંજે આવીને અહીંયા અમે એક સારા રીતે સ્થળ પર આવીને અમે ગામના લોકો એક સાથે અહીંયા પ્રોગ્રામ કરીને આખી રાત, અને કોઈ પણ જે માણસને આંગમાં જે કોઈ દેવતા આવે એ દેવતાને રૂપે કોઈ જે અગ્નિદેવ કરાય.
નામ ગાયકવાડ રેખા છે અને હું બહાર ગામ અભ્યાસ કરું છું, પરંતુ અમારો પાંચ દિવસનો ડુંગરદેવ છે તે જોવા માટે હું અહીંયા આવી છું. અને અમારો આ ડુંગરદેવનો તહેવાર પેઢી દર પેઢી ચાલતો રહે છે. અમારા દાદા પરદાદાથી આ સંસ્કૃતિને આગળ વધારવા માટે તહેવાર ઉજવવામાં આવે છે. અને એનો મુખ્ય હેતુ એ છે કે અમારા ખેતીમાં બધું ધાન્ય પાકતું હોય તે અમારા દેવને અમે ચડાવીએ છીએ અને અમારા ગામમાં, કુટુંબમાં બધી રીતના સુખ સમૃદ્ધિ રહે એના માટે અમે આ તહેવારનો તહેવારની ઉજવણી કરીએ છીએ અને અમારી મુખ્ય આ સંસ્કૃતિ છે.